દિવાનપરા રોડ ઉપર વૃદ્ધને માર મારી લૂંટ ચલાવી હોવાનો કિસ્સો સામે આવ્યો. દિવાનપરા રોડ વિસ્તારમાં રહેતા હાસીમભાઈ સૈફુદ્દીનભાઈ કાચવાળા તેમના નિત્યક્રમ પ્રમાણે બાકડા ઉપર બેઠા હતા. તે સમયે અસામાજિક તત્વો આવ્યા હતા અને હાસીમભાઈને માર મારી લૂંટ ચલાવી આ ઈસમો નાસી છૂટ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેની જાણ ગંગાજળિયા પોલીસ મથકને કરવામાં આવતા પોલીસે ઘટિત કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે યાર, કાંઈક માણા ઉંમર બુમર તો કાંઈક કોઈક વસ્તુને વિચાર તો આવવો જોઈએ ને, કેટલી માણસાઈ જ નથી એમ કોઈમાં.
હાસિમભાઈ સૈફુદ્દીન કાચવાલા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
ત્યાં હું ઘરે જતો હતો અને મને કાટલો પકડીને મારતો મારતો લઈ ગયો. બે જણને પકડવા ગયા તો એ છટકી ગયા, એના આગળ ગાડી હતી તો. અને હું હાલીને જતો હતો તો મને કાટલો પકડીને એની રિક્ષા આગળ હલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે? મારા ખીચા વીખા, મોબાઈલ મોબાઈલ લીધો, સો રૂપિયાનું પરચુરણ અને બધા એડ્રેસના કાગળિયા હતા દુકાનના.
એ લોકો કોણ વ્યક્તિ હતા એ કઈ ખબર છે તમને?
એ એક જ હતો અને પીધેલો હતો.
શું નામ છે ભાઈનું?
ભાઈની એ ખબર નથી.
ક્યાં રહેશે ભાઈ?
એ પહેલાં માનેકવાડીમાં કે કાંઈક રહેતા છે, મને બહુ ખબર નથી. અત્યારે ક્યાં રહે ખબર નથી.
તમારા કિંમતી કાગળિયા કઈ કયા પ્રકારના હતા?
હા, દુકાનના એડ્રેસ, ગ્રાહકના એડ્રેસ, કામના.
બીજું શું? બરાબર. બસ, તમારી સાથે શું થયું કાકા?
મારી સાથે ગેરવર્તન કરીને મારતો મારતો ઢાલ ઉપર લઈ ગયો. અને સાડા બાર એકે.
ક્યારે ક્યારે લઈ ગયા હતા? ગઈકાલે?
ગઈકાલે.
બરાબર. ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
અહીંયા જમણા પગમાં,
બીજે?
હાથમાં,
ઓકે.
માથા પર.